નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાઓ શરૂ થઈ ચૂકી છે. બોર્ડની પરીક્ષાના બીજા દિવસે બારમામાં ભૂગોળ વિષયના પેપર દરમિયાન જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કામિનીબેન ત્રિવેદીએ કરમસદની ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલની અચાનક મુલાકાત લીધી હતી. બારી ખાતેથી કોઈ વ્યક્તિ બહારથી વિદ્યાર્થીને લખાવી રહ્યો હોય તેવું માલુમ પડ્યું હતું, જેથી શિક્ષણાધિકારીને વહેમ જતા તેમને વિદ્યાર્થીની નજીક જઈ અને બારીની બહાર જોયું તો કોઈ વ્યક્તિ દોડી અને બહાર જતો રહ્યો હતો, જે તેમની નજરે ચડ્યા હતા. તાત્કાલિક તેમના દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આણંદ જિલ્લા તમામ શાળાઓ ખાતે આગામી દિવસોમાં યોજાનાર પરીક્ષામાં આ પ્રકારની ગેરરીતિ ન થાય તે જોવા પણ તેમને ખાસ અપીલ કરી છે.
ઉમ, ગઈકાલે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ભૂગોળનું પેપર હતું અને કરમસદની અ, સેન્ટરની મુલાકાત લેવામાં આવી, સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ કરમસદની. તો ત્યાં આગળ એક બ્લોકની અંદર કોક બહારથી લખાવતું હોય એવું મારા જાણમાં આવ્યું અને જઈને તપાસ કરતા બારી બહારથી કોઈ વ્યક્તિ બોલી રહ્યું હતું, પરંતુ એને પકડવા કે જોઈએ એ પહેલાં તો એ ભા- એ માણસ ભાગી ગયો હતો. અને લગભગ આ ઘટના પોણા અગિયાર જેવા સમયે બની હતી, એટલે બાળકોને પણ થોડું ઘણું લખાવ્યું હશે, એ તો હવે આગળ એની પુરવણી જોવામાં આવે ત્યારે ખ્યાલ આવશે. એ તાત્કાલિક અસરથી ત્યાંના સ્થળ સંચાલક, તેના ખંડ નિરીક્ષકો, એનો અ, વહીવટી બધો સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે અને કાલને બપોરનું જે પેપર હતું ત્યારથી જ નવા સ્થળ સંચાલક મૂકી દેવામાં આવ્યા છે.
ટોટલ કેટલા સ્ટાફને બદલવામાં આવ્યું હતું?
ટોટલ ત્યારે સ્થળ સંચાલક હાજર હતા અને ખંડ નિરીક્ષક એક હતા હાજર અને બીજો વહીવટી, એમ કરીને ટોટલ દસથી બાર વ્યક્તિઓની સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે.
આ લોકો સામે આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
હા, કાલે ગઈકાલે તો એમને નોટિસ આપવામાં આવેલી છે અને હવે આગળની કાર્યવાહીની જાણ માધ્યમિક શિક્ષણ બોર્ડને કરી દેવામાં આવી છે. આગળની કાર્યવાહી હવે બોર્ડ કરશે.